નવરાત્રિમાં ક્યારે કરવું કન્યા પૂજન? જાણો તારીખ, મુહૂર્ત, સામગ્રી અને મહત્વ. નવરાત્રિમાં કન્યાની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ઘણા લોકો નવરાત્રિના પહેલા દિવસથી જ એક એક કન્યાને રોજ જમાડે છે, તો ઘણા લોકો અષ્ટમી અને નવમીના દિવસે કન્યાની પૂજા કરે છે. શારદીય નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આ સમય દરમિયાન મા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવાની સાથે ઉપવાસ રાખવાનો પણ નિયમ છે. આ સાથે નવરાત્રિમાં કન્યાની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ઘણા લોકો નવરાત્રિના પહેલા દિવસથી જ એક એક કન્યાને રોજ જમાડે છે, તો ઘણા લોકો અષ્ટમી અને નવમીના દિવસે કન્યાની પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર છોકરીઓને મા દુર્ગાનું રૂપ માનવામાં આવે છે. આ કારણે નવરાત્રિમાં કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા ખૂબ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. કન્યા પૂજાને કન્યા પૂજા, કુમારિકા પૂજા અને કંજક પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. કન્યા પૂજા માટે બીજી દસ વર્ષની કન્યાઓને ઘરે બોલાવીને યોગ્ય રીતે પૂજા અર્ચના કરીને ભોજન આપવામાં આવે છે અને છેલ્લે ભેટમાં આપવામાં આવે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે કન્યાની પૂજા ક્યારે કરવી. આ સાથે જાણો શુભ સમય અને મહત્વ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. કન્યા પૂજન તારીખ. હિન્દુ પંચાંગ અનુસાર મહાઅષ્ટમી અને નોમ અગિયાર ઓક્ટોબરે આવી રહી છે. તેથી આ દિવસે તમે કન્યાની પૂજા કરી શકો છો. હિન્દુ પંચાંગ અનુસાર આસો મહિનાની અષ્ટમી તિથિ દસ ઓક્ટોબરના રોજ બપોરે સાડા બાર વાગ્યા શરૂ થઈ રહી છે અને અગિયાર ઓક્ટોબરના રોજ બપોરે બાર વાગીને છ મિનિટ સમાપ્ત થાય છે. આ પછી નોમ શરૂ થશે. તેના આધારે મહાઅષ્ટમી અને મહાનવમીની તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ છે અને આ દિવસે કન્યા પૂજન કરવામાં આવશે. navratri kanyapujan shubh muhurat. Mahashtami પર કન્યા પૂજન અગિયાર ઓક્ટોબરના રોજ સવારે સાત વાગીને સુડતાલીસ મિનિટથી સવારે દસ વાગીને એકતાલીસ મિનિટ સુધી કરી શકો છો. આ પછી બપોરે બાર વાગીને આઠ મિનિટથી સવારે એક વાગીને પાંત્રીસ મિનિટ સુધી કરી શકો છો. રાહુકાલ બપોરે સવારે દસ વાગીને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને આઠ મિનિટ સુધી. કન્યા પૂજન સામગ્રી: કન્યાના પગ ધોવા માટે પ્લેટ, સ્વચ્છ પાણી અને ટુવાલ, મહાવર કે અલતો કુમકુમ, સિંદૂર અને ચોખા, આસન પૂજા થાળી, ઘીનો દીવો, ગાયના છાણા, ફૂલ, માળા, લાલ ચુંદડી, ભોજન, ખીર પૂરી અથવા ગોળ ચણા. કન્યા પૂજન મંત્ર: યા દેવી સર્વભૂતેષુ કન્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ શ્રી દુમ દુર્ગાય નમઃ. ઓમ શ્રી કુમારે નમઃ. ઓમ શ્રી ત્રિગુણાત્મિકાય નમઃ. કન્યા પૂજન મહત્વ. હિન્દુ ધર્મમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. માત્ર નવરાત્રી જ નહીં, કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા બાદ કન્યાની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શારદીય નવરાત્રી દરમિયાન કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા ખૂબ પ્રસન્ન થાય છે. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે કુંડળીમાં નવગ્રહોની સ્થિતિ મજબૂત છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.